નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસાના માલપુર રોડ પર આવેલ અક્ષર નર્સિંગ કોલેજ સાકરીયામાં ગણપતિ બાપ્પાના વિસર્જનનો ભવ્ય મહોત્સવ યોજાયો હતો. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સાકરિયા ગામે આવેલ અક્ષર નર્સિંગ કોલેજમાં ગણપતિ બાપ્પાના પૂજન અર્ચન પછી ભવ્યાતિ ભવ્ય વિસર્જન યાત્રા સાથે સમગ્ર વાતાવરણ ગણપતિ બાપ્પા મોર્યાના જયઘોષોથી ગુંજી ઉઠતા આજનો દિવસ યાદગાર બની રહ્યો હતો. આ પ્રસંગે કોલેજના તમામ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, શિક્ષક વર્ગ તથા ટ્રસ્ટી મંડળે ઉમંગભેર હાજરી આપી હતી. ટ્રસ્ટી હસમુખભાઈ પટેલ, નિમેશભાઈ પટેલ અને કોલેજના પ્રિન્સિપલ હાર્દિક પંડ્યા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં ગણેશજીની પૂજન આરતી કરીને વિસર્જન કરતા વિશેષ ગૌરવ અપાયું હતું. ડીજે સંગીતના તાલ પર વિદ્યાર્થીઓએ ગરબા રમતા નાચતા વિસર્જન યાત્રાને રંગીન અને જુસ્સાભરી બનાવીને ભક્તિભાવ, આનંદ અને ઉમંગ વચ્ચે સૌએ બાપ્પાને અશ્રુભીની આંખે વિદાય આપી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં શ્રદ્ધા, ભક્તિ અને એકતાનો અદ્ભુત સમન્વય જોવા મળ્યો હતો, જેને કારણે ગણપતિ વિસર્જનનો આ ક્ષણો દરેકના હૃદયમાં અવિસ્મરણીય બની રહ્યા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મંગળ દીવડાની મંગળ જ્યોતે, ઓ મંગળ દીવડાની મંગળ જ્યોતે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.
મંગળ દીવડાની મંગળ જ્યોતે, ઓ મંગળ દીવડાની મંગળ જ્યોતે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.